નમસ્કાર મિત્રો. મિત્રો, વર્ષા બારોટને તમે ક્યાંક ને ક્યાંક તો હમણાં ઇન્સ્ટાગ્રામની અંદર જોઈ જ હશે, કેમ કે હમણાં બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે અને હમણાં નવા કલાકાર છે ને એ પણ બહુ ટ્રેન્ડિંગમાં ચાલી રહ્યા છે. અને એમણે જોરદાર સોંગ ગાયું છે કે મારે તારા નોમની કાયમ હોળીયું. મિત્રો, જોરદાર સોંગ ગાયું છે. અને મિત્રો, જો તમને આ સોંગ જરા પણ સારું લાગે તો એક નાનકડી અને સૌથી સારામાં સારી કોમેન્ટ કરતા દેજો. અને જો તમે આપણી ચેનલની અંદર નવા આવ્યા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો મિત્રો. અને જો તમને મિત્રો સોંગ જરા પણ સારું લાગે તો એક નાનકડી કોમેન્ટ કરી દેજો. તો મિત્રો, હવે તમે વિડીયો જોઈ લો.
મારે તારા નોમની કાયમ હોડિયું. મારે તારા નોમની કાયમ હોડિયું, એ હોડિયું. મારે પીવી રે પડે નશાની ગોળીઓ. એ મારે પીવી રે પડે નશાની ગોળીઓ.